એવું રીહોણું, એવું રીહોણું તે ફોન લઈ આલ્યું. તાણે શું કરીએ, લઈ આલવું પડે. એવું રીહોણું તું. આવો લે શુંભાઈ.
આવો રત્નાભાઈ, આવો આવો આવો.
શું કરો હો લ્યા?
આ ઘાર ગઢાઈને હાલ ઓય બેઠો તો.
મારે કીધું 2 વાગે પોણી વાળા હા, આવ્યો.
તે આવો કન. આવો આવો. હજુ જો બે બે કટ્ટો ઘાર થયો તાણે હવે આટલા ખડીમાં શું થાય ઘાર?
આટલો જ થયો?
તાણે આ તો હું ટુસી ટુસી ભર્યો તાણે ઘાર છે. જો કેવો હારો ઘાર ને.
હા, ઘર તો જબર થયો.
હા, આવો બીડી બીડી પીવો હમણાં આવો. આ ઘાર ઘટાયો તાણે.
લે હેડો.
અમારે યાર શું કરું, કંટાળી ગયો હું.
યાર અમારે ભત્રીજો મારો હજુ ફોન માટે એવું રીહોણું, એવું રીહોણું.
ના હોય.
તાણી યાર શું કરું, ઊભા ને ઊભા લઈ આલ્યું.
અરે બેહો તાણ. અરે અમારા ડુંગરો છે ને ડુંગરો, એ એની મારીને એ મૂઢા શીખવા મૂઢા ચડાયો હોય ને એકદમ.
હમ. ફટવાડ્યો ફટવાડ્યો મારો.
તાણ ખબર બબર પડતી નહીં મોબાઈલ માટે એટલો રિહોણો, એટલો રિહોણો ને હદ વગરનો રિહોણો. બે દાડાથી ખાતો નહીં, પીતો નહીં અને રોવ ને આરોટ.
બરાબર.
હવે શું કરવાનું કીધું, કોકને શું લાગે? હવે આટલી ખડી બધું પૂરું થાય?
ના થાય યાર, ચમ ચમ થાતું એવું બધું થાતું.
હવે આ બે કટો ને એનો ભરવાનો હોય ઘરનો, હવે શું કરવાનું કહેજો?
કોઈ ના થાય યાર, શું થાય બે ઘરમાં બે બે બોરો શું
તાણ હવે આનું શું કરવાનું ડુંગરાનું કહેજો?
કોઈ ના આવે રિહાય ના.
તાણ જબ્બર રિહાય યાર. હવે વાત છે,
ત્યાં અમારે યાર મારા ભત્રીજું રિયા રિયા કરતું હતું, હા ના કરીને લોન કરીને મોબાઈલ લેવરાયું.
એટલે લોન કરાતી છે ભલા મોણ.
જ્યાં તાણે શું કરીએ યાર, મારું શું છે એકનું એક,
તાણ આ એ પનોતી બેઠી છે કે કુના વાદે રહીને બગડ્યા એ જ ખબર નહીં પડતી.
એ જ ખબર નહીં. મારો બધો લાગે શંભુડામાં જે ચડ્યા છે એવું લાગે.
આપણા હરિયાવાળો નતો કે,
હા, એ જ છે, મને એના ઉપર પૂરેપૂરો છે કે
આ હરિયાવાળો રહ્યો ને એ ચોર હપા, અને ચોરી કરી કરીને ગાડી લાવ્યો.
એ બધાને શીખવાડે મારું. શું વાત કરો,
તો હાલ તો પેલી શું કે ચીકી ચી મિચકું મિચકું કે એવી કોઈ ગાડી હ,
તો આપણે એની તલાશી લેવી પડશે.
અને ગાડી લઈને ફરે એટલા ને હેડ્યો ને ઓય થઈને તો ધૂણો ધૂણો ગાડી નાખ્યો બાપ.
વાત કરો.
તો એ ચોર છે એનો, એના ભેડું ના જવા જાય. હું તો ડુંગરાને કેટલું સમજાવું કે ના રહેવાનું. લખણ શિક્ષા તો આપણું ઘરમાં કોઈક વસ્તુ વેચી મારો મોબાઈલ લાવે એવો.
હા, એ વાત સાચી મારું બેટું, એ વાત સાચી.
હમ એટલે એવું છે.
લાખ રૂપિયાની તો હાડો આપણે હવે કોક
હા, એટલે ચારા કરવા તો
હું ચારા કરવા જાવ, 2 વાગે પોણી વાળા.
ઓ અમને કહી ગયા હતા કે 2 વાગ્યાનું કાપશે, એટલે હું કહું સારું રત્નાભાઈને તાણ ચારા વાળો તાણ હું હવે કટ્ટો થોડો સીલું પછી ઘાર ભરાબાનો હો.
હા હા, હાડો, હા ચલો તાન, જય માતાજી.
લ્યો, જય માતાજી હો. હા, હું એ કટ્ટો હરખો કરું.
એ સારું.
એ સારું સારું, કટ્ટો હરખો કરવો પછી તાણે નકર આ ભૂંડડો ભૂંડડો બાપ લોહી પી ગયો, લોહી પી ગયો ભૂંડડો. તાણે શું કરો હવે, કંટાળી જાઓ.
હા, હવે મારો બડો ચારા કરતો કરતો આટલે આવ્યો હું. મારું બપોરે દાડો ચડ્યો હે, ભૂખ લાગી હે, ખાવાય જવું પડશે. લે હેડો તાણ હવે ખાવા જઈએ. હવે મારી બધી ભૂખ લાગી હે, લાય હેડ તાણ હવે શુંભાઈ નહીં લેતો જો આજે ખાવા. લે હેડો.
ભાઈ રત્નાભાઈ, આવો આવો આવો.
લે હેડો ખાવા, ટેમ થઈ ગયો હે.
અરે તડકો તો ચડ્યો હો, પણ શું કરશો આ? હવે આ ગારો તો આ ઘાર કઢાયો તે. આવો ભાઈ રત્નાભાઈ, આવો આવો.
હા, લે હેડો ખાવા.
બોલો, ચારા બારા કાપી દે. આ ગારો તું ભરતો ભરે, બે બોરા ભરે ને આટલું રહી ગયું. હવે શું કરું?
બરોબર.
થાકી ગયો હાલે મુએ, એકલાય થાતું નહીં યાર, અને ડોશીએ મોનતી નહીં કે પેલો ડુંગરો એ ડુંગરો ફર ફર કરે. હવે શું કરવાનું?
તો અહીંયા તાર ભાત લઈને ના આવી તાણા.
અને ખણે મરી જાય એવી ખરા છે તો હો ગારમાં તો.
હમ.
તડકો માથા ચડ્યો. લ્યો હળો, લ્યો હળો ખાવા જઈએ.
લે હેડો ત્યાં હોવા પડ્યું ખાવા, હેડો.
તાણ શું કરીએ?
લે હેડો.
હળો ભાતું ખાવા જઈએ. હવે જઈ ઘેર જઈને બેસીએ સોયડો.
તાણા ખાવું તો પડે કે યાર, કેમ છે?
હા, તાણે શું કરીએ યાર, કંટાળી ગયા તો. અમારે તો કહેવું એ કરતો નહીં, તો શું કરવાનું? લે ભાઈ, આયરો હમણાં તો. હા,
યાર, મારું હારું કંટાળી ગયા.
મેલો તમે પાવડો, શું કરો? ભાતું ખાઈએ, પાવડો હોય મેલો. હા, લાવો, હાથ પગ ધોઈએ, હાથ પગ ધોવો. હા, શું કરીએ યાર હવે? છોકરા કે એવું કરતા નહીં. હા, હાથ પગ ધો. લો રૂમાલ. આ શું કરો કેજુ રત્નાભાઈ?
લે યાર, કંટાળી ગયા, શું કરવાનું કો?
જિંદગીમાં હવે પહેલા જેવો ખોરાકે નહીં રહ્યો કે કોઈ ચીજ ન બે હો. એ તો શું કરીએ તાણે હવે?
બધું દવાવ દવાવ થઈ ગયું મારું બધું.
તાણે અમારે પેલા પુતર જાય હવે શીખર શું કરી તો જાય શીખર ચાણા આવી લાવજે. હું પેલા ધોરણ 4 નો હપ્તા
ફોન માટે જ નહીં રહ્યો હણા.
ખબર નહીં, હું ધોરણ 4 નો હપ્તા આવું હો.
હા હા, જાતા હો, જાતા હો, વાંધો નહીં.
ડોસીને આવું ચાલ. કટ કરી.
હા, કેવું કેવું આવે યુટ્યુબમાં?
હા, આયો આયો, મારા બડા શમાભાઈ વાળો આયો.
હા હા, ફોન લાયો, નવો લાયો, નવો મારા પૈસે લાયો.
બેસ બેસ, કઈ લાયો? શું વાત કરે, કેટલા હાલ્યા ઓના?
હા, જો અને 30,000 રૂપિયા
શું વાત કરે, મારા આટલા બધા રૂપિયા લાયો ચોથી?
મારા પૈસે લાયો.
એવું? હા, એટલે ડાઉન પેમેન્ટ ભરીને લાયો
ઉવા ઉવા, 3,000 રૂપિયા ભર્યા ને બીજા અડધા અડધા ભરી જવાના.
હપ્તો?
હા, હપ્તો, એને હપ્તો કહેવાય ને. હા, એ હપ્તો ભરી જવાનો.
બરાબર, Ready ready.
હા
મારો બધું આટલા પૈસા લાયો છો કે આટલા બધા? લ્યા શંભાઈ,
અ ભાઈ બોલો રત્નાભાઈ.
એ ભણી ભાભી
હા ભાઈ, આયા છે મજામાં?
ચો જ્યાં શંભાઈ, ચો જ્યાં
સોમભાઈ તો હાલ આવો બેઠા હતા, જોવો પેલી સાઈડ બેઠા હશી.
લા એ શંભાઈ, ઓમ આવો.
અ ભાઈ આવ્યો આવ્યો.
હા, ચેવું ચેવું આવે ફોનમાં, મજા પડી ગઈ હો. ચેવું ચેવું આવે. હા, ચેવું, હા, કૂતરું ચેવું જાય. હા
હાય.
હા શંભાઈ, આવો આવો.
ઓ બોગરા કરવા ગયા તા ભાઈ.
એવું?
તાણે બોલો, કેવું ચાલે?
બેહો બેહો.
રેડી?
બસ શાંતિ શાંતિ.
હા, બોલો, હું કહેતા ચૌકા પાડતા હું બોગરા બોધતો હતો પેલો શેઠ.
હું એમ કહેતો તો, ભોણી ભાભી તો હાથું ના બોલ્યા.
હા. ચમ?
ઈયોને કીધું છોકરો મોબાઈલ ચોથી લાવ્યો?
ના હોય, ચિયો છોકરો?
આ તમારો ડુંગરો.
આ ડુંગરો? પણ મોબાઈલ તો એમ પણ તો એ રિહોણો તો બે દાડોથી તો હું હજી તો ઘારે નહીં ભરાયો, તો મોબાઈલ લાયો છો એ રહ્યો તાણ?
હા, તો એને મને ગેમ રમતા શીખવાડ્યું.
ના હોય,
હા, અને કોક 3000 રૂપિયા ભરીને લાવ્યો અમારો બેટો.
3000 રૂપિયા લાયો છો એ લે?
મને ત્યાં કોક કરો હવે, આમાં આવડે છે કે લાવ્યો ચોથી આ.
પેલા હરિયાન છોકરા પણ રહ્યો તો એના પણ ચોરી કરતા નહીં શીશો
હા, એવું જ લાગે, ચોરીઓ કરતા શીશેવા મને લાગે.
લે. પણ એક વસ્તુ સારું કહેવા જેવું થાય, પણ તો લાજે હજે ચોરી કરશી તો પેલો ઘાર વેચી મારશી ને કે ઘાર લેતા આવીએ ઘેર હેડજી.
લે હાડો હાડો,
લે હેડો તાન, ઘાર લેતા આવીએ.
લે હાડો, ઘર લાવો આપણે.
હા
લે હાડો.
હા, આવી જાય તમે સારું કરી.
લે, બે નતા બોરીઓ, બે બોરીઓ બે હતી.
લે રત્નાભાઈ, અલ્યા ઓય બે બોરા હતા, એક હતો પેલો એનો બોરો ગાયો ભેંસો ખવડાવવાનો અને એક ગારનો બોરો હતો. તો બીજું ગારનું કટું જ્યું તો
ગાવતર મારું બધું જીવ તો
એ પેલું ગારોતરું એનો એક જ બોરો અને ગારનું કટ્ટું એક જ છે. બે કટ્ટો બોરાનો હતો અને બે કટ્ટો આર્યો હતો ગારનો હતો. આ લઈ ગયો કયો?
એ જ જોવા જેવો, મારું બધું લઈ ગયું કોણ? હવે આપણે કોક કરવું પડશે.
હું તો યાર બરબાદ થઈ ગયો. લે હરિયા વાળાને લાગે મારા વાળા બેને ભેડો થઈને વેચી નહીં મારી.
એવું જ લાગે મને, કોક દાળમાં કાળું છે.
લે હરજે ઘેર જઈએ, ઘેર જઈને જોવું પડશે, નકર આ તો મારા ઓળશે કાલ ઘરમાં કોઈક વેચી મારી દાગીનો.
લે હાડો, મારા દાગીનો વેચી. અલ્યા સોમભાઈ, મને એવું લાગે છે કે આવને ગાર વેચીને શું લાગે છે, વેચીને મને લાગે આરે લાયો લાગે છે મોબાઈલ.
ભાઈ શું કરો રત્નાભાઈ? એવું જ લાગે આ તો, એવું જ લાગે મને. શું કરશો તાણ હવે? ઘેર જઈને રેન્ટ પાડવા પડશે, બીજું તો શું કરું તાણ?
લે હાડો તાણા, હવે ઘેર શું કરશે,
હા લાવજે હોવાજે જોવું પડશે.
ખબર લઈએ હવે.
એટલે આ ડુંગરા
હા
બચી વામાજી
હા, આયો આયો.
ઓય બેસ. હા બચી, ચો ગયા તા?
હા હા, જોય ના, હું તો જતો ફરવા.
એવું એમ?
હા હા,
આના પાલનપુર ગયા તા એટલે હાથી તમારે કોણ આવ્યું તું?
મારા કા આપે હરિકા કર્યા પેલા એનો છોકરો હતો ને ન્યો.
ઓ ચિયો લે પેલો નેન્યો. તે આ નેન્યાને લઈને તમે કેમ ફરતા? એ તો ચોર માણસ હે.
નહીં ચોર, નહીં ચોર, એ તો હારો માણસ.
કેમ ના હોય?
હા,
અને પછી આ મોબાઈલ લાયા છો એમાં પુતર
આ તો હું લાવ્યો મારા પૈસે.
કેટલા આમ લાયા?
હું આ 50,000 નો હ.
હા, ભર્યા કેટલા તેવાના?
મેં 3,000 રૂપિયા ભર્યા ને બીજા થોડા થોડા હાલ દેવાના એમાં.
હા પછી તાના ઊભા રહો, બીજા પૈસા આલું હું હપ્તા ભરવા.
હા હા, ઓવે હાલો.
એવું હોય એમ?
હા હા,
આ લાયા છો અહીંયા?
જોઈ લાયા મોબાઈલ બચી?
અરે દુકાનથી લાયો.
ના હોય મોબાઈલ.
મોબાઈલ.
મોબાઈલ લાય.
આ તો પૈસા મારા પૈસા લાયો, મારા પૈસા લાયો.
મોબાઈલ લાય.
આ.
હા? ગાર વેચીને મોબાઈલ લાય.
Mummy, mummy.
એ દાઢિયાળા! ઈસા છોકરાને મારી દાઢિયાળા! એ ડુંગરા, કેમ રોવી ડુંગરા?
ફોન લઈ લીધો.
તે મોબાઈલ કેટલામાં લાયો તો બચી?
મારા પૈસા હું લાયો તો અને કોઈ કરતો પાલનપુર ફરતો તો.
હા, તે પૈસા ચોઈ લાયો બચી, છે નહીં લાયો?
આ તો મેં મારા પૈસા હું કમાવો તો ને એમાંથી લાયો.
હા, તા બાપો તો એમ કહેતા હતા કે ગાર વેચીને લાયો. હાચું બોલી દે જે હોય એ.
મેં તો ઘર જોયો નહીં, એ કેટલો થયો.
હા, પેલા હરિયાવાળા બેને ભેળા થઈને વેચેલો લાગે. ઉભા રે, તા બાપાને હું કહું. એ દાઢિયાળા, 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 તારું નાખો જાય, તારું બેટ જાય. આ અમાર છોકરાને બાપ રોવરાયો, કેટલો રોવરાયો.
તે ના ના ના, તે હું નવાઈ કરી તાર છોકરાને માર્યો તે? તાર પુત્રો હપ્પુ તો. ઓવે, આ પુત્ર તો બહુ હપ્પુ તી તમારા. ઓવે, ગારનું કટું વેચીને મોબાઈલ લાયા. પેલા હારિયા વાળા ને આ બે તો બોધીને મારવાના ઈ મારે.
એ લબુટામાં આંધી દાઢી ખેંચી નાખ્યો દાઢિયાળા.
ના ના ના, તે ઓવે તો એ બોલી તું આજે ઓમ આજે ઘરમાં બહાર તો ને કાં ખબર પડે? ઓવે, ના ના, ખબર બબર પડતી નહીં. છોકરાને મોઢે તું એ સડાયો હ. હા, હરિયાવાળા પાણ મેં કહ્યું હતો ચોરી કરતા શીશો, તને હજી ખબર હે કે નહીં ખબર?
એ દાઢિયાળા, તું વધારે બોલી રે, જતો.